Mehsana. આજે અમારી જોડે મહેસાણા જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ જોડાયેલા છે. કલેક્ટર સાહેબ શ્રી, આપણે મહેસાણાની અંદર વિકાસ સપ્તાહ જે ચાલી રહ્યો છે એનું શું હેતુ છે?
નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ તેમ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ કરી અને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, એ નિમિત્તે રાજ્ય સરકારે પણ એક પ્રકલ્પ કર્યો છે કે આપણે સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી રાજ્ય સરકારના જે વિવિધ વિભાગો છે એ દ્વારા તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિવિધ જે રાજ્ય સરકારની યોજનાઓ છે એના વિશે લોકોને વધારે માહિતગાર મળે, માહિતી મળે, સાથે સાથે એના લાભો મળે એ પ્રકારના વિવિધ આયોજનો થઈ રહ્યા છે.
ખેરવા ખાતે આપણે જે Vibrant Gujarat યોજાઈ હતી એનો મુખ્ય હેતુ, મતલબ એને કઈ રીતે વિકાસ સપ્તાહ સાથે આપણે જોડી શકાય?
યસ, તાજેતરમાં જ નવ અને દસ ઓક્ટોબર દરમિયાન મહેસાણામાં ગણપત યુનિવર્સિટી ખેરવા ખાતે Vibrant Gujarat રિજનલ સમિટ, જે ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓ છે એને સંકળતી એક સમિટ યોજાઈ ગઈ. ખાસ કરીને જે હમણાં મેં વાત કરી એ પ્રમાણે વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે એના ભાગરૂપે એ આ એક સમિટ હતી અને સમગ્ર રાજ્યમાં પ્રથમ સમિટ હતી. બાકીના સમયમાં બીજા ઝોન વાઇઝ થવામાં આવશે. ખાસ કરીને જે ઉદ્યોગની સાહસિકતાની વાત છે અને પર્ટિક્યુલરલી રિજિયન વાઇઝ જે ઇન્ડસ્ટ્રીઝ ફોકસ કરવાનું છે એના ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને આપને વાત કરું તો એમએસએમઈ કોન્ક્લેવ હતું, ઉદ્યમી મેળા હતા, વેન્ડર ડેવલપમેન્ટ કાર્યક્રમ, reverse buyers meet, B to B meeting, B to G meeting. એટલે ટૂંકમાં એમ કહું તો જે રાજ્ય કક્ષાએ એક દર બે વર્ષે વાઇબ્રન્ટ સમિટ યોજાય છે એ જ પ્રકારનું આ એક આયોજન કરવામાં આવ્યું હતું. અને એનો મુખ્ય આશય અને અથવા તો એની ફળશ્રુતિ જણાવું તો એ રાજ્ય સરકારનું આપણું જે વિઝન છે Gujarat at the rate twenty forty seven, એ દિશામાં આપણે આગળ વધીએ અને કેવી રીતે રાજ્યને આપણે બે હજાર સુડતાલીસમાં રાજ્યને સાથે સાથે દેશને વિકસિત દેશ બનાવીએ એ દિશા તરફ લઈ જવા માટેનો એક પ્રયાસ હતો.
અચ્છા, માનનીય સાહેબ શ્રી, આપણે વિકાસ સપ્તાહ જે ક્વિઝ ચાલી રહી છે એના વિશે શું કહી શકશો તમે?
યસ, અત્યારે જે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે એ નિમિત્તે એક આપણે ક્વિઝનું પણ આયોજન રાજ્ય સરકારે કર્યું છે અને તમામ જિલ્લાઓમાં એનું અમલવારી પણ થઈ રહી છે. આપને વાત કરું તો નવ ઓક્ટોબરથી નવ નવેમ્બર દરમિયાન રાજ્યના કોઈ પણ નાગરિક અત્યારે જે રાજ્યના વિવિધ વિભાગો દ્વારા જે કંઈ યોજનાઓ છે અથવા તો જે કંઈ અમલીકરણ થઈ રહ્યું છે એના લગતી એક ક્વિઝ છે અને એ ક્વિઝમાં દરેક વ્યક્તિ એમાં પાર્ટિસિપેટ થઈ શકશે અને જે કોઈ એમાં પ્રથમ, દ્વિતીય કે તૃતીય નંબરે વિજેતા થશે તો પ્રથમ વિજેતાને પંદર હજાર રૂપિયા, દ્વિતીય નંબરના વિજેતાને દસ હજાર રૂપિયા અને તૃતીય ત્રીજા નંબરે જે વિજેતા બને એને પાંચ હજાર રૂપિયા એક પ્રોત્સાહક રૂપે આપવા માટેની આ ક્વિઝનું આયોજન કરવામાં આવેલ છે. આથી હું સૌ મહેસાણાવાસીઓને કલેક્ટર કક્ષાએથી એક આપને વિનંતી કરું છું અથવા તો આપને એક આહવાન આપું છું કે સૌ આપણે મહેસાણાવાસીઓ આ ક્વિઝમાં જોડાવીએ અને આપના થકી રાજ્યના મહેસાણાના લોકો સરકારની વિવિધ યોજનાઓનો બહુ સારી રીતે લાભ લે, જાણકારી મળે એ માટે હું આપ સૌને આગ્રહભરી વિનંતી કરું છું. અને રાજ્ય સરકારનો જે આ વિકાસને આગળ વધારવા માટેનો અવિરત પ્રયાસ છે, જે સિટીઝન ફર્સ્ટ અભિગમ સાથે આપણે લોકાભૂ લોકાભિમુખ અને સક્રિય વહીવટ કરવા માંગીએ છીએ, એને આપણે આગળ ધપાવીએ અને એમાં સૌ મહેસાણાવાસીઓ એમાં સહભાગી થાય એવી હું અપીલ કરું છું.
માનનીય સાહેબ શ્રી, મહેસાણા ઇન્ફ્લુએન્સર અને કોન્ટેન્ટ ક્રિએટરને એક તમારી જોડે વાતચીત કરવાનો મોકો આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. Thank you.